જય માતાજી મિત્રો, આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આજે અમે જઈએ છીએ વડનગર. વડનગર એટલે કે અમારાથી 1 કિલોમીટર જ ઘર છે. તમને બતાવું, કોમેડીનું શૂટિંગ કરવાનું છે. અમારી બીજી ચેનલ છે મિસ્ટર ગુજરાતી ઓફિશિયલ ચેનલ, તેનું શૂટિંગ કરવા જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, એન્ડ તક બન્યા રહેજો. જય માતાજી. આ છે અમારું વડનગરનું નવું બસ સ્ટેન્ડ, જોઈ લો, બહુ મોટું છે. અને આગળ અમારું ગામ છે બાલેસરા. આગળ અમારું ગામ આવે છે. વાહ, હું આવે છે ને અમારા પીકુ મરી ગયો છે.
હેલો ગાઈસ, ઓવા અમે જઈએ છીએ અમે શૂટિંગમાં.
આજે શું જવાનું છે બોલો?
આજે લોકેશન છે ઉમતા નદી.
ઉમતા નદીનું, બરોબર
બધા ભાઈઓ આવે એટલે જઈએ.
બરોબર બરોબર. શૂટિંગ કરવા જવાનું છે ને?
ઓવા શૂટિંગ કરવા આમાંથી આપણી ચેનલનું નામ mister Gujarati official.
ચેનલનું નામ કહી દો આપણી ચેનલ, આપણું કોમેડી ચેનલ Mister Gujarati official. તો મિત્રો અમે જઈએ છીએ તાનારીની આગળ. તાનારી તાના અને રીરીનું મંદિર આવે છે, મોટું એવું ગાર્ડન છે. તો આગળ ફરવા લાયક વડનગર બહુ બેસ્ટ સ્થળ છે, તો તમે પણ એકવાર વિઝિટ કરજો. અને સરસ મજાનું વ્યૂ છે. ના જોયું હોય તો અમે તમને બતાવશું. થોડા સમયમાં આગળ આવી ગયું છે લોકેશન, સરસ મજાનું છે, બહુ મસ્ત છે, તો બતાવીએ. આજે વરસાદી વાતાવરણ બની ગયું છે. તો અમે તાનારીની એન્ટ્રી થઈ ગયા છીએ મિત્રો. જોઈ લો, પહેલા જ નરસિંહ મહેતાના દર્શન કરવા મળી ગયા. આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ જોઈ લો, આ બાજુ ગાર્ડન, આ બાજુ તાનારીરી અંદર આવેલી. આપણે નેક્સ્ટ ક્લિપમાં બતાવશું. તો અમે જઈએ છીએ અત્યારે તો શૂટિંગના લોકેશન ઉપર જઈએ છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. તો આગળ અમે પુરોડિયા હનુમાન આવી ગયા છીએ. હનુમાન દાદાનું મંદિર છે, વર્ષો જૂના પુરાનું, આનો પણ ઇતિહાસ છે મિત્રો. આ સામે રહ્યું એ પુરોડિયા હનુમાનનું મંદિર છે. લો ભીખુભાઈ, બ્લોગ પકડો તાન.
આ મંદિર આવી ગયું ગાઈસ.
તો મિત્રો, આ છે પુરોડિયા હનુમાનનું મંદિર. અહીંયા જવું છે દર્શન કરવા, પણ અત્યારે નહીં. અત્યારે તો લોકેશનના શૂટિંગના લોકેશન પર જઈએ છીએ. તો મિત્રો, બધા આવી ગયા છે, સબ બધા. મિત્રો, અમે શૂટિંગ કરીને અમે નીકળી ગયા છીએ. હવે જઈએ જ્યાં જવાય ત્યાં. પાછું તમને ફેરી વાર તાનારીરી બહારથી બતાવી દઉં. જોઈ લો, તાનારીરી ચાલુ થઈ ગયું છે. આ બે ગેટ છે જ્યાં તાનારીરી. જોઈ લઈએ, આજે એક દિવસ બતાવશું અંદર. જો મિત્રો.